Rajkot મહાનગરપાલિકાએ વર્ષો પહેલા બનાવેલા આવાસનું રિનોવેશન થશે. રૂપિયા 2 લાખમાં 1 BHK આવાસ આપવામાં આવશે. છેલ્લા 15 વર્ષથી ખાલીખમ હતા 1056 સરકારી આવાસ. મહાનગરપાલિકા હવે આગામી 10 મહિનામાં આ આવાસ તૈયાર કરશે. 16 કરોડ 60 લાખના ખર્ચે રિનોવેશન કરાવવામાં આવશે. PMJAY યોજના હેઠળ લોકોને આવાસ આપવામાં આવશે. 15 વર્ષથી ખાલીખમ આવાસમાં અસામાજિક પ્રવૃત્તિઓ થતી હતી.
Rajkot મહાનગરપાલિકા દ્વારા જે જૂના આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું હતું તેનું ફરી એક વખત રિનોવેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે 15 વર્ષથી વધુ જૂના જે આવાસો છે તેને ફરી એક વખત રિનોવેશન કરી અને તેને જે ગરીબ લોકો છે તેને સોંપણી કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે ને અત્યારે કામગીરી પણ શરૂ છે. લગભગ 1000થી વધુ આ પ્રકારના આવાસો છે કે જેમાં મહાનગરપાલિકા દ્વારા રિનોવેશન હાથ ધરવામાં આવ્યું છે. આ એ પ્રકારના આવાસ છે કે જેની જે તે સમયે જ્યારે બાંધકામ કરવામાં આવ્યું હતું ત્યારે સોંપણી કરવામાં નથી આવી અથવા તો કોઈએ લીધું ન હતું. આ આવાસોનું ફરી એક વખત મહાનગરપાલિકા દ્વારા રિનોવેશન હાથ ધરવામાં આવ્યું છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા અંદાજિત 16 કરોડથી વધુના ખર્ચે આ તમામ જે આવાસો છે 1056 જેટલા તેનું રિનોવેશન હાથ ધરવામાં આવ્યું છે. અને સાથે સાથે લોકોને કે જેઓ ઓછી 3 લાખથી ઓછી આવક ધરાવતા લોકો છે તેમને આ આવાસ છે તે 1 BHK 2 lakh રૂપિયાની અંદર આપવામાં આવશે. એટલે કે જે ગરીબ લોકો છે તેમના માટે ખાસ આ આવાસનું રિનોવેશન છે તે મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી આ આવાસ છે તેમાં કોઈ રહેતું ન હતું અને પડતર હાલતની અંદર આ આવાસ હતા, તેનું રિનોવેશન હવે મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat first, Rajkot.